આવતીકાલથી હજ યાત્રિકો haj yatra માટે થશે રવાના. અમદાવાદ એરપોર્ટ પર હજ યાત્રિકો માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. દૈનિક 1200 જેટલા લોકો હજ જવા માટે રવાના થશે. 26મી મેથી 11મી જૂન સુધી લોકો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. હજ યાત્રિકો માટે એરપોર્ટમાં ફ્રી પાર્કિંગની સુવિધા રહેશે. એક સાથે 500 વાહનો પાર્ક કરી શકાય તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. મુસાફરી માટે વેઇટિંગ ડોમ, લગેજ ચેકિંગ તેમજ ટર્મિનલ-2 પર જવા માટે વ્યવસ્થા કરવામાં આવી. સરકાર તરફથી 21 અને 5 ખાનગી ઓપરેટર્સ ફ્લાઇટની આપશે સુવિધા. 50,000 સ્ક્વેર ફૂટમાં તૈયાર કરાયો છે ડોમ. હજ યાત્રિકો માટે 3 વિશેષ ડોમ તૈયાર કરવામાં આવ્યા છે.
આવતીકાલથી તમામ જે હજ યાત્રીઓ છે એવો haj yatra માટે રવાના થશે, ત્યારે અમદાવાદ એરપોર્ટ તરફથી વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. આ વિશેષ આયોજન યાત્રીઓની સુવિધાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી રહ્યું છે અને આજે કે જ્યારે અંતિમ તબક્કો, અમુક અંતિમ જે સ્વરૂપ છે તે આપવામાં આવી રહ્યું છે, તૈયારીઓનો જે સિલસિલો છે એ ચાલુ છે. મહત્વની વાત એ છે કે જે યાત્રીઓ કે જેઓ અહીં આવે અને તેમને એરપોર્ટ ખાતેથી તમામ જે સુવિધા છે, જ્યારે તેઓ પોતાનું વાહન લઈને આવે ત્યારે પાર્કિંગની સુવિધા મળી રહે, સાથે જ બેસવાની સુવિધા પણ મળી રહે. વેઇટિંગ એરિયાની વાત કરીએ, અલગ અલગ ક્રાઇટેરિયા મુજબ જે ડોમ છે તૈયાર કરવામાં આવ્યા છે. પર ડે 12,000 જેટલા જે લોકો છે તેઓ haj yatra માટે જાય તે પ્રકારની શક્યતા છે અને એ જ વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને, એ જ મુસાફરોની સંખ્યાને ધ્યાનમાં રાખીને, યાત્રીઓની સંખ્યાને ધ્યાનમાં રાખીને અહીં તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.